જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે પનીર ટીકા મસાલાનું સબ્જી. તો એમાં શું જોઈશે જો કહી દઉં. તો આ પનીર છે, આ માખણ છે, માખણમાં આપણે વઘારશું. આ દહીં છે, આ જીરું છે અને આ હિંગ છે, આ મરચું, આદુ અને લસણની પેસ્ટ છે, આ ડુંગળી છે, આ ધાણા જીરું છે, હળદર છે અને મરચું છે અને મીઠું. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે બનાવવાનું શરૂ કરીએ પનીર ટીકા મસાલા. જો આ દહીંમાં મીઠું નાખ્યું, હવે મરચું નાખશું. હવે હળદર નાખીએ. હવે થોડું ધાણા જીરું નાખી દઈશું. હવે એને મિક્સ કરી લઈશું. જો થોડુંક તેલ નાખશું. હવે હલાવી દઈશું, મિક્સ કરી દઈશું. જો હવે પનીરના ટુકડા બધા નાખી દઈશું અને એને મિક્સ કરી લઈશું. જો આના ઉપર હવે ઢાંકી દઈશું આપણે. હા, ઢાંકી દઈએ. હવે આના ફ્રીજમાં મૂકી દઈશું. 20-25 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈએ. ચાલો, જો હિંગ નાખી દીધી, એને હલાવી લઈશું. હવે જીરું નાખી દઈશું. જો જીરું લાલ થઈ જવાયું છે એટલે હવે આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળી નાખી હવે એને હલાવી લઈશું. ગેસ ધીમો કરી દઈશું. ડુંગળીને હલાવવી પડશે.
જો હવે આદુ મરચાંના લસણ નાખીએ. નાખ્યા. હવે એને હલાવી લઈશું પાછું. હવે થોડું મીઠું નાખી દઈશું. જો આ મીઠું નાખ્યું, માફકસર નાખવાનું. હલાવી લઈશું. જો હવે આપણે હળદર નાખીશું. હલાવી લઈશું. હવે આપણે મરચું નાખીશું એમાં. મરચું નાખવાનું, પછી લીલું મરચું તો નાખેલું જ છે, જેવું તીખું ખાતા એ પ્રમાણે નાખવાનું. હવે ધાણા જીરું નાખું. હવે ધાણા જીરું નાખશું. જો ધાણા જીરું નાખ્યું, હવે એને હલાવી લઈશું. બધું મિક્સ કરી લેવાનું. હવે પાણી નાખશું.
હલાવી લઈશું. હજુ થોડું પાણી નાખશું. બધું મિક્સ કરી લઈશું બરાબર. હલાવી લઈશું અને થોડીક વાર માટે એને ઢાંકી દઈશું. 2-5 મિનિટ માટે ઢાંકી દઈશું. હવે એને ઢાંકી દઈશું આપણે. જો ઢાંકી દઈશું. હવે 5-1 મિનિટ માટે રહેવા દઈએ. બધું ડુંગળી, આદુ, મરચાં, લસણ ચડી જાય, પાકી જાય, પછી એને ખોલીએ. ધીમા પાકે, ધીમા તાપે પાકવા દઈશું. જો હવે જોઈ લઈએ આપણે, 5 મિનિટ થઈ છે. હજુ આપણે 2-3 મિનિટ જેવું ઢાંકી રાખશું. 2-3 મિનિટ રાખીએ પછી જોઈ લઈએ. જો હવે આપણા ઢાંકણું લઈ લઈશું અને હવે આપણે પાકી ગયું છે ડુંગળી, મરચાં બધું, તો થોડીક વાર એને હલાવી લઈશું. હલાવી લઈશું. સરસ થઈ ગઈ છે. હવે આપણે એમાં પનીર નાખી દઈશું. જે આપણે ફ્રીજમાં મૂક્યું હતું ને એ કાઢી લીધું 20 મિનિટ પછી. હવે એના અંદર નાખી દઈશું. હવે એને હલાવીશું. જો એને સરખું મિક્સ કરી લઈશું. હવે જો આને ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું. ધીમા ગેસે જ બધું કરીએ છીએ, બરાબર? આપણે ધીમો ગેસ જ રાખવાનો એકદમ. હવે 2 મિનિટ થાય એટલે આપણે જોઈ લઈએ. જો આપણે ઢાંકણું લઈ લઈશું અને જોઈ લઈએ, થોડું હલાવીશું. જો ચલો આપણે થઈ ગયું છે. હવે પનીર ટીકા મસાલા સબ્જી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એક ડીશમાં લઈ લઈશું એને.
જુઓ, તૈયાર છે આપણા પનીર ટીકા મસાલા. હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.